માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં મિત્રો? હું દેશી ચણા પલાળી અને એના પછી મસાલાવાળા ચણા બનાવું છું. તમે બન્યા રહો વિડીયોમાં. મસાલાવાળા ચણાનું નાસ્તા માટે બનાવવા કરું છું, એટલે આ ચણા ગરમ પાણીથી પલાળી દઈશ અને પાણી થોડીવાર ગરમ કરવા માટે મૂકી દઈશું. આ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ગરમ થઈ જાય એના પછી કલાક બે કલાક માટે રહેવા દઈશું. ગરમ થઈ જાય એના પછી ગેસ બંધ કરી દઈશું. એના પછી ચડવા માટે મૂકી દઈશું. કુકરમાં ચડવા માટે મૂકી દીધા છે ચણા. એટલામાં લસણ ફોલી લેશું. સરસ બફાઈ ગયા છે. જો, સરસ ચડી ગયા છે. હમણાં છોકરાઓ આવશે એટલે એના માટે નાસ્તા જેવું બનાવી દઈશું. અત્યારે તો જમી લેશે તો પછી મોડા કરી દઈશું. મેં ડુંગળી, ટામેટું એવું બધું નાખીને બનાવી દઈશું, મસાલાને એવું બધું નાખીને. તમે વિડીયોમાં બન્યા રહેજો અને તમે આવી રીતે બનાવો છો કે નહીં કોમેન્ટમાં જણાવજો. બાફેલા ચણા કાઢી લઈશું એક બાઉલમાં. પછી મોડા નાસ્તા માટે છોકરાઓના બનાવી આપશું. ચણા બાઉલમાં ભરીને મૂકી દઈશું અને મોડાથી બનાવી દઈશું. ડુંગળી સુધારી દીધી છે, ચણામાં નાખી દઈશું. ડુંગળી નાખ, ટમેટા નાખી દીધા, હવે ડુંગળી નાખી દઈશું. મીઠું તો ચડવા માટે મૂક્યું એટલે નાખ્યું હતું થોડું, પણ અત્યારે ઉપર થોડું જ નાખશું. અને એના પછી ગરમ મસાલો નાખી દઈશું. આટલો જ નાખવાનો. વધારે ચણા હોય તો તમે વધારે પણ નાખી શકો છો. એના પછી મરચું પણ થોડું જ નાખવાનું. તીખું પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો. આવી રીતે મિક્સ કરી દઈશું. એના પછી લીંબુ નાખવાનું છે તો લીંબુ પણ નાખી દઈશું.
લીંબુ પણ નાખી દીધું. આવી રીતે મિક્સ કરી લેશું. તમે આવી રીતે ચણા, દેશી ચણા આવી રીતે મસાલા કરીને તમે ખાઓ છો કે નહીં? નાસ્તામાં આવી રીતે તમે બનાવીને ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે આવી રીતે બનાવીને ખાઓ તો. અમને પણ પહેલાં તો નહોતો ભાવતો, પણ હવે તો બહુ જ ભાવે છે. તમને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો અને અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.